તો જો કે મેં ખોડિયારમાંના દર્શન કરવા વી આવ્યા છીએ, તો ખોડિયારમાંના મંદિરે, તો જય ખોડિયારમાં. ને જો આવું કાંક અમારા ગામમાં પણ મંદિર છે. અને હમણાં બીજું બધું તમને હું બતાવું છું કે અમારે અહીંયા કેવડો બગીચો છે અને આટલામાં શું વસ્તુ છે અને શું નહીં. તો બધાને જય રામાપીર ને જય માતા. તો જો આવું બધું અમારે ખોડિયારમાં અહીંયા છે. અને અહીંયા જો અમારે એમ કે નવરાત્રિમાં રાસ દાંડિયા ને બધું એવું અહીંયા થાય છે. તો અહીંયા જો અમારે અત્યારે બ્લોક નખાઈ ગયા છે. અને જો અહીંયા લસર ગાડી ખાય એવું છે, તો હમણે અમારે ગીતામાં લસર ગાડી ખાશે. એક લસરપટ્ટી ખાઈને તમને બતાવશે કે જો આવો કોક આવો તો અહીંયા લસરપટ્ટીનો પાણો છે, તો લસરપટ્ટી ખાજો. એક ખાવ ગીતામાં. જો અહીંયા અમારા ગામમાં લસરપટ્ટીનો પાણો છે. જો આવી રીતે લહર ગાડી કોક દી ખાવા આવજો. તો હાલો તો ઓલા બગીચામાં આપણે જઈએ. આ એટલે ઠેઠ નહીં, આપણે જઈએ. તળાવ તો બતાવ્યું તો ખરા, આખું ભર્યું છે. જો પાણી છે, આખું તળાવ ભર્યું છે. અને જો અહીંયા પણ અમારું ગામ છે, આ અમારું ગામ ચોખ્ખું બતાવે ધાર ઉપરથી. અને આ છે રૂમ કે નોરતા ને એવું કાંઈ હોય તો જો આમાં બધા બને કા. અત્યારે આ રૂમમાં તાળું માર્યું છે. અને જો કાંઈક વાસણ પડ્યું છે. આમાં બગીચો છે અત્યારે તો. ને જો આમાં સકલાની સણ નાખે. ને જો આવો કાંઈક બગીચો અમારે છે. જો આટલો બગીચો છે, પહેલાં તો બહુ મસ્ત હતો, અત્યારે સુકાઈ ગયો છે. અને જો આમાં સકલાની સણ હમણાં હું તમને બતાવું છું. તો જો આમાં સકલાની સણ જો અહીંયા પડી.
આવી રીતે આમાં સકલિયાની સણ પડી છે. તો અંદર તો અત્યારે ગેટે માર્યું છે, જો તાળું. જો નકરા બોર છે, તમારે કોઈને ખાવા હોય તો આમાંથી થોડાક લઈ લેજો આપણા વીડિયામાંથી. અને જો આવો કાંક મોરલો મેક્યો છે અને એક સવારે વહેલો 5 વાગે બોલે અને બપોરે બોલે, એવી રીતે આ મોરલો બોલા રાખે. ને જો અહીંયા પણ પાણી પીવું હોય તો અહીંયા પી લેજો. અહીંયા જો ઢોરને અહીંયા ધાર ઉપર ઢોર હોય તેને આવે ને તો એને પાણી પીવાનું છે. જો અહીંયા ઢોર રહ્યું, અહીંયા ગાય માતા છે તો એ અહીંયા પાણી પીવા આવે. આખી કુંડી ભરી છે. અને હું હવે તમને અમારું ગામ પણ હરખું બતાવું છું, કેવું અમારું ગામ છે. જો આખું અમારું ગામ અહીંથી બતાય છે. તો અમારા રવિભાઈ ને એ પણ જો હાલ્યા જાય છે. અને જો આ અમારું તળાવ પણ આખું હવે હું તમને આજે બતાવું છું. તો જો આ અમારું તળાવ તમને આમ નજર પોકશે ના સુધી પાણી ભર્યું છે. તો આવું કાંક અમારા ગામનું તળાવ છે. હજી આ ઝાડ આડું આવે છે, જો આ બોવડી આડી આવે છે, નકર તો હજી આમ આ બાજુના ભાગમાં હોય તેને પાણી ભર્યું છે. તો એ પણ હું તમને બતાવી દઉં છું. જો આ બધું કે ક્યાં સુધી પહોંચ્યું છે, જો આમ તમારી નજર પોગે ના સુધી પાણી છે. ને હવે જો ઢોર માલ પણ હાલ્યા આવે છે.
તો જો હવે આપણે ખોડિયારમાંના પણ દર્શન કરી લીધા અને હવે જઈશું આપણે ઘરે. તો હવે આપણે હાલો હવે જઈએ ઘરે બધાય. તો હવે આપણે જો આ ઢોર માલ બધા નીકળી ગયા છે, તો આપણે હવે ઘરે વહી જઈએ. જો ને નિશાળિયા છૂટા થઈ ગયા છે, તો અમારા પિયુષને એ પણ છૂટા થઈ ગયા છે.
આજે આપણે રમવાના છીએ રામા મંડળ, તો ક્યાંય જાતા નહીં, આપણી ચેનલમાં રીજો. પીયુષ સાકરીયા નામની ચેનલ છે, એટલે મસ્ત મજાની ધમાલ થવાની છે, તો ક્યાંય જાતા નહીં, આઈને જોઈજો.
ઓહો, પિયુષને એ તો અમારા રમી રહ્યા છે રામા મંડળ, સબસ્ક્રાઈબર છે. તો હવે અહીંયા રામા મંડળ રમી રહ્યા છે બધાય, તો તમે જોઈ શકો છો. અમારે રોનકભાઈ બાદશાહ બની ગયા છે અને અમારે સુધીરભાઈ મીંડા છે તબલા વગાડવા. હા હા, બાદશાહની મોજ. ઘરે આવ્યા પણ કાં તો છોકરા એમ જોઈ લે.
રામા મંડળની બસ બહાટી બોલાવી દીધી હો.
તો જો આ જોવા વાળા બેન પણ આવી ગયા છે. કાવ્યા, આમ આઘા આઘા રહ્યો, આમ થોડાક. બસ જો એટલે કરીશો એટલે ત્રણેય આવો. બસ આવું લડો જ ખરા. આમ જો, આય આમ આમ જો, આમ આડા રહેશો ને તો હરખા આવશો. આમ આડા રહીને આમ તલવાડ ફટકાડજો. હવે એ ભલે પડી ગયો પીયુષ, એનો પેરો તારે બે.
તો જો અમારે ઘરે આવું કાંઈક રમી રહ્યા છે બધાય. તમને તો કેવું લાગ્યું કેવું નહીં બધા કોમેન્ટ કરીને પાછા કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અમારા છોકરા જો આવું રમે છે અત્યારે, એના પપ્પા નહીં રમે છે કે આ વાહે આ નાની છોકરી પાછી થઈ જશે.
બસ જો એટલે બે વ્યા જાવ કઈ પીયુષ ઈ બાજુ. હાલો.
અત્યારે અમારે ત્રણેય ભાઈઓ રમે છે અને અમારે પિયુષને એ પણ હવે મોટા થઈને તો આવું જ કાંઈક રમવાના છે. તો અમારા છોકરા માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાકડીઓ હમણાં છે હો.
તો આપણે હવે જો આપણો બ્લોગ અહીંયા પણ પૂરો થાય છે, તો બધા અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને બધાને જય માતાજી અને જય રામાપીર. તો આવા નવા બ્લોગ જોવા ભૂલતા નહીં.